કૃપા કરજો આજે પહેલી વાર મારા પિતાને ને આપના દર્શન ની ઈચ્છા થઈ છે આવ્યો ક્રોધ હિર્ણય ઉઠાવી ગદા અને લઈને ગઈલા ને મારવા જાય અંદર થી ગુજરાતીઓ ના સોર આવવા લાગ્યા દેવતાઓ આવી ગયા છે આકાશમાં પર્વતોના પર્વતો ના શિખરો તૂટવા લાગ્યા નદી ના વહેણો બદલાયા પવનો ફૂકાવવા લાગ્યા માનો પ્રય આવવાનો હોય અને ગુજરાતીઓ ના શોર કરતા થાંભલા ને ફાડી બોલો ભગવાન કી જય

દડ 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 થઈ રહ્યા છે પ્રભુ શાંત થોદમાં લીધો પ્રહલાદ ને ગાય પોતાના વાછરડા ને ચાટે ને જીભથી અંદર હરિ ભગવાન પોતાની જીવવાથી પ્રહલાદ ચાટતા ચાટતા કરવા લાગ્યા પ્રભુ નું હૃદય ભરાઈ આવ્યું ત્યારે પ્રહલાદ આટલી વિપત્તિ આવી તો મને મને પ્રહલાદ કહે સવઈ વણી કહ ભક્તિ કરીને માંગે ને એ ભક્ત નહીં એ તો વેપારી કહેવાય પ્રભુ પ્રહલાદ તું કઈક માંગ હું ઈચ્છું છું કે કઈક તને આપ પ્રભુ કહે પ્રહલાદ કહે કે પ્રભુ આપવા જ ઈચ્છતા હો એટલું જ માંગુ છું કે એવી સમજ આપો કે આજ પછી ક્યારે માંગવાની ઈચ્છા ભગવાન કહેવા લાગ્યા પણ હું તને આપવા છું તારા માટે નહીં ભક્તને આપી મને ભગવત્તા નો આનંદ મળે છે એટલા માટે માંગ કે પ્રભુએ આગ્રહ કર્યો ત્યારે પ્રહલાદ કહે છે કે એટલી જ કૃપા કરો મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરારા જેવું સુંદર સ્તુતિ કરી છે કે પ્રભુ આપ કોઈ સાધનોથી પ્રસન્ન નથી થતા તો કેવલ પ્રેમથી પ્રસન્ન થાય છે પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુગડતા ભગવત અવતાર આ છ વસ્તુ મનવંતર માં થાય આખી કાલ ગણના હિન્દુ ધર્મ ની આપવામાં આવી છે ત્રિકૂટ પર્વત નીચે વન છે ગજેન્દ્ર નામનો હાથી રહે છે મોટો પરિવાર છે બધું જ સમાન દિવસો ક્યાં એક સરખા હોય છે સંકટો જીવન સીધી રેખા જેવું નથી હોતું એ તો ક્યાંથી ક્યારે ફૂટે કોને ખબર વૃક્ષમાં જેમ ડાળો ક્યારે ક્યાંથી આડી અવડી જાય જીવન પણ આવું જ ચાલતું હોય રસ્તાની જેમ વધે છે આગળ ક્યારે વણાક આવી જાય કોને ખબર જીવન આવું જ ચાલતું આપડે લાગે બધું બરાબર ચાલે છે પણ બીજા દિવસે શું થવાનું કોને ખબર છે સ્નાન કરવા ગયા પ્રસિદ્ધ કથા છે વગરે પગ પકડ્યો ખેંચવા લાગ્યો ડૂબવા લાગ્યા ગજેન્દ્ર સ્વજનો ભાગી ગયા અને અંતિમ ઘડીમાં લોકો રડે છોડે થોડી આવી શકે અફસોસ કરે માળવા સ્મશાન સુધી લઈ જાય પણ ચાહનાર ની ચિતા પર કોઈ ચડતું નથી ચડવું તો એક તરફ એની રાખને કોઈ અડતું નથી એ જ કહે જલ્દી કાઢો સ્વજનો ભાગ્યા છેલ્લે કમળનું ફૂલ લીધું એ હરી પુકાર કર્યો અબોલ્યા હતા તો ગરુડ પર ભગવાન હરી બોલ્યા હતા તો આવીને ગ્રહ નો ઉદ્ધાર કર્યો સુંદર સ્તુતિ ગજેન્દ્રએ કરી છે કરીએ આગળ સમુદ્ર મંથન ની કથા આવી ચાક્ષુસ મનમંતર માં ભગવાને કહ્યું દેવો ને અસુરો ને સમજાવ્યા સમુદ્ર મંથન કરીને અમૃત કાઢો સમુદ્ર મંથન શરૂ થયું મંદરાચલ ને પર્વત બનાવ્યો વાસુકી નાગ ને દોરડું બનાવ્યું મંથન કરવા જાય ને પર્વત તો ડૂબવા લાગ્યો બોલો કચ્છ ભગવાન આધાર મળ્યો ને મંથન શરૂ થયું કાલકુટ વિષ નીકળ્યું

આ મોહિત થઈ ગયા અસુરો અને જ્યાં પાસે આવ્યા અને સુંદરી રૂપે પરમાત્મા કહેવા લાગ્યા અરે આ જે ઉપર ઉપરનું ઝોળ છે ને એ મને દેવોને પીવડાવી દુ નીચે રગડો રહેશે ને તમને પીવડાવી મોહિની રૂપમાં એવા મોહાયા બોલો મોહિની ભગવાન જ્યાં દેવોને અમૃત પીવડાવવા લાગ્યા રાહુને થયું કઈક ગડબડ છે સુરત ને ચંદ્ર ની વચ્ચે આવીને બેસી ગયો સિરજ છેદ કર્યો અમૃત પી લીધું તો રાહુ અને કેતુ બન્યા દેવાસુર સંગ્રામ થયો સંજીવની વિદ્યાથી અસુરોને જીવિત કર્યા ફરી ચડાઈ કરીને દેવો પર્વતોની ગુફામાં જઈને સંતાયા કશ્યપ અને અદિતિ પયોવ્રત વ્રત વિધિ કરી છે ને ભાદરવા મહિનામાં

સંકલ્પ કર્યો બલી રાજા શુક્રાચાર્ય રોકે છે અરે આ તો તારું બધું લઈ જશે આ તો ભગવાન છે અરે ભગવાન જેની પાસે બધા માંગતા હોય એ મારા આંગણે માંગવા આવે તો મારા જેવું ભાગ્યશાળી બીજું કોણ સંકલ્પ કર્યો અને વામન માંથી વિરાટ પરમાત્મા થઈ ગયા બે ડગલામાં બધુંય માપ્યું બાંધ્યા બલી રાજાને કહ્યું બતાવ ત્રીજું ક્યાં મૂક્યું વચન તો ત્રણ ડગલા નું મસ્તક ઝુકાવ્યું અને બલિરાજા એ કહ્યું મારા મસ્તક ઉપર આપના ચરણ બગલા સર્વ અને સ્વ આમ સર્વસ્વ નું સમર્પણ બલિરાજા એ કહ્યું સુતન લોક નું રાજ્ય મળ્યું આગળ મત્સ્ય અવતાર ની કથા આવી

ભાગવતજી અનુસાર નેવું અધ્યાય મહાપ્રભુજી ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા કાલે દસમસ્કંદ ની વિસ્તાર થી ચર્ચા કરીશું અત્યારે તો દરેક ના ચહેરા ગોકુલ તરફ આંખો માંડીને બેઠા છે અને લોકો એવા ઉતાવળા થઈ જાય મહોત્સવ કરવા ચાલો ગોકુલ તરફ જઈએ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્ય રાજ્યાં ચોભવંશ્યાના ચરિત પરમાભુતમ

અને ભગવત કથા કોણ એવો આત્મગાતી જીવ હશે જેને એમાં રુચિ ના આવતી હોય નિવૃત્ત કોણ એવો આત્મગાતી જીવ હશે તેને ભગવાનની કથામાં રસતા પ્રશ્ન કરતા કહ્યું કેવલ મારા ઉપર જ પ્રભુની કૃપા છે એમ નહીં મારા પૂર્વજો ઉપર પણ પ્રભુની કેવી કૃપા તરી શકાય એવું કૌરવ સૈન્ય સાગરડા કર્યા પરીક્ષિત મહારાજ પ્રશ્ન કરતા કહ્યું કે બલરામજી તો રોહિણી થી પ્રગટ થયા પછી દેવકીજી ના પુત્ર કેમ કહેવાય કૃષ્ણ વસુદેવજી ઘર છોડી વ્રજમાં કેમ વસ્યા અને નંદાદી ગોપો સાથે ક્યાં ક્યાં નિવાસ કર્યો પ્રભુએ વ્રજ તથા લઈને પ્રભુએ કઈ કઈ લીલાઓ કરી કંસ તો મામા હતા છતાં એમને કેમ દ્વારકાપુરીમાં પ્રભુએ કેટલા વર્ષ નિવાસ કર્યો પ્રભુની પત્નીઓ કેટલી હતી ઘણા પ્રશ્નો કર્યા બે હાથ જોડીને કહ્યું યાદ આવ્યું એટલું પૂછ્યું અને ઘણું બધું પૂછવાનું રહી ગયું છે ગુરુદેવ તો દિલ ખોલી ને વાત કરજો આપ તો બધી જ કથાઓ કહેજો મારા આરાધ્યની કથા હું સાંભળવા માંગુ છું ભગવાન સભગવાન અર્થ કર્યો કે જયારે આવા પ્રશ્નો કર્યા ને એટલે સુખદેવજી ની તો સમાધિ લાગી ગઈ ભગવાન પ્રભુને જેવું કથા અધૂરી ન રહી જાય એટલે પ્રભુ સુખદેવજીના હૃદયમાં આવીને બિરાજી ગયા એટલે હવેની કથા સુખદેવજી નહીં ભગવાન પોતે અરે ભગવાનની ગંગાજીની જેમ પાવન કરનારી ભૂમિ પર ભાર વધ્યો ગાય નું રૂપ ધારણ કરીને પૃથ્વી આવી બ્રહ્માજી પાસે બ્રહ્માજી કહ્યું કે તારા દુઃખ ને હું જાણું છું ચાલ ક્ષીર સાગર પર જઈએ પ્રભુને પુકાર કરીએ ક્ષીર સાગર પર આવ્યા હું થોડા સમયમાં વ્રજમાં આવીશ વસુદેવ અને દેવકીના વિવાહની કથા આવી અને બધી જ જવાબદારી છે ભાઈ કંસના માથે દોડા દોડ કરીને વ્યવસ્થા કરે છે અહંકારીને જવાબદારી આપો ને તો ગમે પણ જયારે પોતાનું અહિત થતું દેખાય પછી કોઈની શરમ ના રાખે બેનને વળાવવા હું પોતે જઈશ જ્યારે લગામ પકડી અને આકાશવાણી થઈ મૂર્ખ તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે આખો લાલ થઈ ગયો ચહેરાનો રંગ બદલાયો ખડગ ખેંચ્યું કંસર કેશ થી પકડ્યા દેવકીજીને અને જ્યાં મારવા જાય વસુદેવજી હાથ પકડ્યો અરે નાની બેન ને મારીશ નાની બેન તો દીકરી સમાન કહેવાય તારી યશ કીર્તિ ધન વૈભવ બધું સમાપ્ત થઈ જશે તને આઠમા ગર્ભ નો ભાઈ છે ને હું તને વચન આપું છું જેટલા બાળક થશે એટલા તને આપી દઈશ વચને બંધાયા છ બાળક થયા અરે મારો શત્રુ તો આઠમો છે ને નારદજીને થયું કે પાપનો ગળો ભરાશે નહીં તો ફૂટશે કેમ કંસ સમજાવ્યા આમાં પહેલો કયો ને આઠમો કયો આ બધા દેવતાઓની ચાલ છે કંસે છ બાળકોને મારી નાખી સાત આવ્યા શેષજી માયાને આજ્ઞા કરી કે કર્ષણ કરીને રોહિણીના ગર્ભમાં પધરાયા પધરાવ્યા અને પ્રભુને પધારવાનો કાળ આવ્યો સાડા આઠ શ્લોકમાં પાંચે તત્વો ની શુદ્ધિ બતાવી પ્રભુ પધાર્યા છે આજે પણ હવેલી માં પણ જન્માષ્ટમી હોય ને ત્યારે આ સાડા આઠ શ્લોકો બોલવામાં આવે આવ એક બે શ્લોક નું ગાન કરીએ अथ सर्वगुणोपेत कालः परं शोभनः यर्हे ग्रहतारकम् दिशः प्रसेदूरगनम् निर्मलोडुगणोदयम् महीमङ्गलभूयिष्ठ पूर ग्राम प्रजा करा ग्रह नक्षत्र अनुकूल થયા પ્રભુને પધારવાનો કાલ આવ્યો દિશાઓ દય દીપ્યમાન થવા લાગી यज्ञ कुंडમાંથી શાંત ભેલા कुंडમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા वेद मंत्रોના ઋષિઓ ગાન કરવા લાગ્યા મંદ મંદ પવન વાવા લાગ્યો આકાશમાં વાદળો ઘેરાયા ગ્રહ નક્ષત્ર અનુકૂળ થયા देवताओं दुंदुभियों ना नाद करवा लाग्या अप्सराओ आवी कला निधि ने कला समर्पित करने लगी श्री गिरिधर आगे नाचूंगी श्री गिरिधर आगे नाचूंगी नाचे नाचे पिए रसी जाऊं મધ્યરાત્રિ નો સમય થયો તમદભુતમ બાલતમ ભુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદા જ્યુદાયુધમ શ્રી વત્સલક્ષ્મ ગદ સૌિક કૌસ્તુદમ પીતાંબરમ સાંદ્ર પયો તો સૌભમ ચતુર્ભુજ રૂપે નારાયણ કારાગ્રહ માં પ્રગટ થયા આખા એ કારગ્રહમાં તે જ વ્યાપી ગયો પીતાંબર ધારી છે કૌસ્તુભ મણી છે પૂર્વ ને યાદ અપાવ્યું મારા જેવું બીજું કોઈ નથી એટલે હું આવ્યો છું વસુદેવજી ને આજ્ઞા કરી મને પધરાવીને લઈ જાઓ ગોકુળમાં ત્યાં માયા નો જન્મ થયો છે ને અહિયાં પધરાવી લાવ વાસના ટોપલામાં રેશમી વસ્ત્ર બિછાવી

ચરણ પંકજ ચરણોના સ્પર્શ કર્યા છે પધરાવ્યા માયાને લઈને આવ્યા કારાગ્રહ બંધ થયું અવાજ થયો માયાનો દ્વારપાલોએ દોડતા જઈને સમાચાર આપ્યા મહારાજ દીકરીનો જન્મ થયો છે દોડતો દોડતો આવ્યો પગથી લઈને પછાડવા જાય આકાશમાં ગયા માયા થયા મૂર્ખ તને મારનારો તો ક્યારનો બીજે પહોંચી ગયો છે અને અહિયાં ગોકુલમાં થવાની તૈયારી છે આખી રાત મંગલ સ્વપ્નો નંદ બાબા ને આવ્યા છે મંગલ સૂચનો ને સંકેતો મળે છે સુઈ જાય ને રાતના સુઈ ગયા અને દેખાય સ્વપ્નમાં કે નાનકડું બાળક પાછા સુઈ જાય સુઈ જાય ને પાછું સ્વપ્નમાં દેખાય મોટી મોટી નંદ બાબાની ગાયો ને લઈ ખભા ઉપર કાળી કામડી હાથમાં લકુટી લઈ અને હટક હટક ચલાવતા કોઈ નંદાલય તરફ ગાયો ને લઈને આવી રહ્યું પાછી આંખ ખુલે પાછી આંખ લાગે ને દેખાય કે ગોપીઓની મધ્યમાં કોઈ સુંદર બાળક ગોપીઓ કરીને નાચી રહ્યું બરી આંખ ખુલે ને જોઈ તો રાત નું અંધાર આખી રાત મંગલ સ્વપ્ન દેખાયા છે બ્રહ્મ મુહૂર્ત માં ઉઠી ગાયોની સેવા કરવા માટે નંદ બાબા પહોંચી ગયા છે જુએ તો યશોદાજી ગાઢ નિંદ્રામાં સૂતા છે અને એમની બાજુમાં નીલ મળી અલૌકિક બાળક કિલકારીઓ કરીશોદા જાત રેવા પ્રભુ બધારે શોદા ભાગ્ય તિહારે જીન એસો સુખ જા તે બાળક ને નહીં તે તો પરમાત્મા ને જન્મા અને યશોદાજી તો જાગ્યા અને લાલન ને છાતીએ ચાપી લીધા અરે મારે ત્યાં પ્રભુ પધાર્યા છે કોને ડબ્બો ખોલ્યો બંને મુઠ્ઠી માં મિશ્રી ભરી લીધી બાબા બધાઈ હે બધાઈ હે બધાઈ હે કરતા કરતા નંદ બાબા પાસે જાય નંદ બાબા કહે પણ કા ભયો અને નંદ બાબા ને કહેતા કહેવા લાગ્યા હેરી હે